આજે તો મમ્મી એક સરસ ટેસ્ટી નાસ્તો બનાવવાના છે, તો આપણે મમ્મીને જ પૂછી લઈએ મમ્મી શું બનાવવાના છે. મમ્મી, શું બનાવશો?
પૌવા બટેકા.
તો કેવી રીતે બનાવવાના છે?
પહેલાં લઈશું બટેકા, પછી પૌવા, પછી પછી મસાલો નાખી દઉં, મીઠું.
મમ્મી, મરચું પાવડર કેટલો લેવાનો?
અડધી ચમચી, અડધી ચમચી હળદર, ધાણા જીરું એક ચમચી, મેગી મસાલો.
હમ
અડધું લીંબુ, ચપટી ખાંડ. હવે આ બધું મિક્સ કરવાનું,
બધા મસાલાની મસ્ત સુગંધ આવે છે.
બધું પૌવામાં ભેળવી જ નાખવાનું, પછી પછી વઘાર દેવાનું.
હા.
હા, હવે મિક્સ થઈ ગયું. હવે આપણે વઘારવા જઈએ. હા, વઘારવા માટે આપણે તેલ લેશું બે ચમચા. હવે એક ચમચી જીરું નાખી દઈશું, અડધી ચમચી રાઈ. હવે નાખશું મરચાં ને ડુંગળી,
મમ્મી, ડુંગળી કેટલી લીધી છે?
એક એક ટમેટું ને લીમડાના પાન.
હવે આ બધું હલાવીને ચડી જાય પછી નાખી દઈશું. મસાલો મિક્સ થઈ ગયો છે, એમાં ચપટીક હિંગ નાખી દઉં છું.
એટલે હિંગ પણ મિક્સ કરી દેવાની એમ?
એ હા, હિંગ એ મિક્સ કરી દેવાની. હવે આ બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે પૌવામાં નાખી દઈશું મસાલામાં ડુંગળીના. હાલો, પૌવા તૈયાર થઈ ગયા છે. હવે ગેસ બંધ કરી દઈએ. ડીશમાં પૌવા કાઢી લીધા છે ને હવે માથેથી આપણે બી નાખશું
હમ મસ્ત લાગે છે મમ્મી.
ને થોડીક સેવ નાખશું, થોડાક દાડમ નાખશું, માથે સેવ નાખશું. હવે આ ધાણા,
સેવ નહીં, ધાણા. સેવ તો નાખી દીધી ને મમ્મી આપ?
હા, સેવ નખાઈ ગઈ ને માથે પાછા ધાણા નાખ.
હમ તો જો દર્શક મિત્રો, આપણા બટેકા પૌવા રેડી થઈ ગયા છે. તમે પણ આ ઘરે જરૂરથી બનાવજો અને અમને કમેન્ટમાં કહેજો કે તમને ટેસ્ટ કેવો લાગ્યો હતો. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવા જ રેસીપીના બીજા વિડીયોઝ જોવા માટે તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી રાખજો, તો તમને બધા નવા નવા વિડીયો જોવા મળશે.